મારું બેટું બટાકા હવે વેચવા છે ને બટાકા કેમ થઈ ગયો છે? લાય શેઠને ફોન કરું આ. હલો, એ જય રામ રામ. હા, જીગુબા બોલું. બટાકા વેચવા તો બટાકા આપણે હે હવે હવે કાશા શું ભાવ હેડે? હે હે તો તમે આવો હેડો જોવા હેડો આજ. હા, એ હાડ હું શેતરમાં જ છું. અહીં પેલા આપણે રોડવાળું શેતર, હા એનું એનું જ હું શેતરમાં જ છું. એ આવો તાર હેડો. મેલ પડી ગયો, આવી જ છે, કોમ થઈ ગયું છે હેડજો. હા હા, આલી જ જેવો છે, જે ભાવ આવે હાસો. અને આ તારી હા રાજો બસ એટલે એટલે આયા આયા વેપારી હઈ તો ગયા હો. એ આવો ના, નવી ગાડી લીધી લાગે છે
હવે લીધી ને નવી.
એમ?
હા.
કેમ છો, મજા?
હા, મજા. તમે મજા?
રામ રામ. બસ મજા મજા હો.
હા, એ હેરા બટાકા એ
આજે આજે તાર
બટાકા તો સારા દેખાય છે.
બટાકા હારા છે ને? કેમ થઈ ગયો છે? કીધું લાવો તાર, તેમાં તમને મેં ફોન કર્યો કે
હવે કે બટાકા છે હેરા?
મેં આ ખ્યાતિ છે.
ક્યાંથી?
હા,
કહો તો નહીં.
તમે કોઈ અહીંયા હું તો ખોદું
હા, હવે ખોદા તો.
ના તાર એ આ ખોદો.
હા, બટાકા તો સારા છે, મોટો મોટો.
આ જો.
તો એસકે બીજો તો નહીં આવ્યો કે?
ના, ચોય ચોય નહીં,
તો કહો તો નહીં. દવા જ ન છે ને આમ?
કમ્પ્લીટ બટાકા છે. આ જુઓ,
હા, બટાકા તો સારા છે.
છે ક્વોલિટી હે જબરો છે કે
બટાકા જબર સાઈઝ મસ્ત ફૂલી છે ને. તમે વાગી નો છો ખાતરની વાગી.
તારી ટ્રીટમેન્ટ તો એમ તો હાની કરી છે જબરી.
હમ.
ત્યાં તો હજી બીજે ચેક ખોદું ખોદવા છે.
હા, હવે હમણાં થોડા આગળ ખોદો હોય.
હે કેવા ભાવ તાલ કેવા છે? હારા છે
ભાવ તો હાલ તો સારા છે એમ તો.
એમ?
હવે માર્કેટમાં હેડી હાલ તો ભાવ સારા. ઓ ખોજવા.
આમ પાલવે પાલવે એવું
હા, પાલવ છે એમ તો.
એમ?
પેલા બટાકા જોઈ લો, પછી ભાવ કરો આપણે.
ના ના, કશો વાંધો નહીં.
આ જો બટાકા જ છે નરવા હે.
હા.
જો છે ને, છે કે આ બધા બટાકા જ છે હે. આ છે ને બસ હે બટાકા તો 90 દાડા થઈ ગયા.
કેટલા દાડા છે બટાકા? થઈ જાય 3 મહિના પૂરો?
હા બધે બટાકા છે જો.
ના ના, બટાકા તો સારા છે લો.
ઠીક છે છે ને.
હાવ.
મને ખોશી આવે છે આમાં ફરવું એટલે
હા, એ તો શિયાળો છે એટલે.
તારી. અને ચોય આઈસકેપનું ચોય ચોય ટીપકું નહીં હો.
ના ના.
જો બટાકો તો અસલ છે.
હા,
હવે આમાં જેવું છે ભરતભાઈ ખબર છે, આપણે સારો ભાવ સેટિંગ કરવાનું છે.
બોલો બોલો. ના ના, ભાવ તો સારા હાલ છે. અમે પોરે નતો લઈ ગયો, બે વારથી જ લઈ ગયો તમારા પાસેથી બટાકો.
તેમાં તો મારે પહેલાં તમને આલવો પડે છે, કારણ કે ધીરણ બધું તમારું બરાબર. એટલે કીધું ઘરના વેપારીને આલું સારું રહે એમ.
એ વાત હાચી.
સમજ્યા વાત નહીં?
હાલ તો બહાર તો ચેવાય વેપારી ફરી લઈ જાય બટાકા, પૈસા નહીં હાલતા.
એ વાત તો સાચી છે, પણ હવે તમે ભાવ તાલનો મને કોઈક થોડો શોખ પાડો.
ભાવ તો હાલ કોણ માર્કેટમાં 130 રૂપિયા જેવું હેડે છે, 120 130 એવા હેડી.
ઓહો હો, એટલું બધું દબી ગયું છે.
હા, એટલા છે ભાવડી.
શું ભાવ નાખશો કો તમે મને એમ કહો.
હા, બટાકા જોઈએ એ પ્રમાણે કોણ 132 જેવા રાખા આપણે.
ના શું 132 તમે જોવો તો ખરી આ બટાકા હે તમને તો એમ લાગતું હશે.
પણ બટાકા જોઈએ એ વાત હાચી.
આ જોજો એ એ એ આ જોજો, આ બટાકા તમે જોજો, આ જોજો, આ જોજો, એ આ નરવા બટાકા છે એકલા
ના ના, બટાકા તમારે સારા છે. બટાકા એ વગી બેઠા એ, પણ ભાવ તો એ હેડી, તો મેં તમને 2 રૂપિયા વધારે કીધા.
હે. એટલે બટાકા તમે આ સાઈડ તો તમે જોવો ખાલી હે. આ ખ્યાતિમાં આ સાઈડ તમને કોણ કરીને હાલે તમે એમ કહો પેલા મને.
ના ના,
થોડો સમજીને ભાવ કરો.
કોઈ નહીં, 135 રાખો, બીજા વધારે શું કહે?
સોખે સોખા.
હા, શું કે ના, તમે જો મજૂરી બધા તોલ આવશે એ તમારા ઉપર, કટાનો ભાવ ને ભરી આલવાનો બધું તમારા ઉપર.
હા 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 તો મારું બેટું તો મારે તો કોઈ ના વધે, 100 રૂપિયા વધી.
પણ ઉપર મેં 5 રૂપિયા વધારે આલ્યા કે તમને? આમ તો માર્કેટમાં 130 રૂપિયા જ હેડી, 120 30. હમણાં પરમ દાડે મેં રહ્યા છે 125 રહ્યા છે.
હા બેટું વખો કર્યો છો હો.
હા, તો તમે મારા પાસે, હું તમારા પાસેથી લઈ જઉં એટલે તમને આટલા આલ્યા 135, ન કોઈ નહીં હાલતો હું.
હા હેલો ભરતભાઈ એક કામ કરો,
હા,
હું તમને ફોન કરીને કહ્યું 2 દાણા સુધી જવાબ આલું.
સારું, તો તમે મને ફોન કરીને કહેજો.
હા
હા, મારે હજી બીજે 2-3 ઠકાણે જા ને તો હું જાઉં.
હા તો હેલો કોણ વાંધો નહીં જો તાર.
હા.
બેટું હવે આ 135 રૂપિયા ક્યાં છે, પણ બધું મારા ઉપર છે, મારે તો કોઈ ના વધે કે હે. હા તો ઉપાધિ કરી.
નખો થઈ ગયો છે. મારા કોકને કોક કહેવું તો પડશે. આ તો બટાકા કેવા તમે જુઓ કે હે, આ એના થડ તો તમે જુઓ, આ એનો થડ તો જુઓ. અરે રે રે રે, અને આવો બટાકા હલવ રે, આવા ભાવના જોજો. આ બટાકા એ જોજો, આ બટાકા જોજો તમે ખાલી.
હા જીગુબા, એ કેવા કેવા શું નોચ્યું છે?
એ આવરા
આવું શું નોચ્યું છે તમે?
અલ્યા, નોસું તો છે ખૂબ બધું.
એ હા બેટા, બહી બહી બે ગરમનું છે એક મામો.
એ વાત તો હાચી. આ વેપારી આવ્યો તો
હા,
પછી આ બટાકા વેચવા તો
અલા આનો તો ભાવ હશે 160-70 રૂપિયા.
શું કહો છો તમે? આ
અલા હાલ આ પણ બટાકા આવા તે મળતા નહીં. જુઓ ખરી બટાકા છે, આ તો હુનું કહેવાય, હુનું.
ના
જુઓ ખરી બટાકા પછી ચીવા સી આ તો.
બટાકા તો હાણા છે, મજૂરી છે ભાઈ મારી.
વાત હાચી તમારી, ટ્રીટમેન્ટ ખરી હો મારે.
135 રૂપિયા માદીને જો છેલ્લે.
ત્યાં ઓલા ભરત બે હતા.
ભરતભાઈ હતા,
એ માવડા ઈ માં વેપારી ખરો હે, પૈસા નહીં છે, પૈસા નહીં જો ભાવ જ નહીં વધારતો તો.
બધું મારા ઉપર. આ તો ડફોનો છે. હવે 135 રૂપિયા આલો બરો, 135 રૂપિયા આલો, એમાં તોન પરાઈ અને અહીંયા પકડવા ઓજેનું બધું મારા ઉપર ખર્ચો છે.
ઓહો ના હોય આટલો આટલો તો આપણે તમારે 100 રૂપિયા પાલો છે.
તારે અરે કટ્ટા ઓજેનો ખર્ચો મારા ઉપર, તો મારે તો શું વધે? 100 રૂપિયા ના આવે.
જીગુબા, મારા ઓળખાણા લખો ભાઈ વેપારી હી.
લખો ભાઈ, આ તમારો ફોન ને પડ્યા લઈ ગયા ઈરા
ઓવે ઈરા માવડો ભાઈ વેપારી હે માવડો, એનો વ્યવહાર હે ને એક નંબર વ્યવહાર છે.
એવું તો કરજો ફોન માર, કદાચ આપણે જોઈ જોવું.
હાલો તમારે હુનું પકડો.
આ તો વાનો ધીરણ છે, જે ધીરણનો એ તો એમાંથી લઈને એમાં હાલ છે ને, શું વાંધો છે?
એટલે ધીરન તો હોય પણ હાય કે આટલા પાણી તો ના બે કે એ નહીં.
હે, આપણે તો કોઈનો પૈસો પાડવો છે?
હા સાચી વાત છે.
શું કહેવું? ના ના, કરો ફોન. જ્યાં બટાકા મારા બેટા ચેવા છે. હા, હાલી જેવડો નો. હા, આવા ભાવનો
હલો ઉભા રહો. હલો લખાભાઈ, ઓલા બોલશો કે ના બોલશો? અને આ અમારે તો ખેતરમાં ઓટો મારજો, બટાકા થોડા વેચવાના છે. ગમત છે અમારા તો આ લહેર ઉપર આવજો, અમે લહેર ઉપર ઊભા.
હમ આવી
10 મિનિટમાં આવો. આવો હડો, અમે આ લહેર તમારા વાત જઈને ઊભા અમે તો. સારું સારું હો, હા 10 મિનિટમાં આવે, આપણા ગામમાં જ છે.
ગમત છે ને કે હમ આવી ગયું.
હવે એ
લ્યો, આ લક્ષ્મી સોટલો કરવા આવે છે એવું છે.
સારું, પણ પછી બટાકા તો રાજી રાજી થઈ જાય.
હે,
આવા બટાકા આવા બટાકા કોઈને સીધ નહીં હાલતો.
આ તમે ખોજીને શું કરવા બતાવવા છે અહીંયા તો કે બતાવવા પડશે?
એટલે વેપારી જોહત ખરી કે વેપારીમાં ડાયા આવે, ચાર ખૂણા જોયું માં આવડા
હું બતાવશો પણ કોણ હતો નહીં, હાડો. ના ના, કોણ હતો નહીં, આ બાજુ હાડો, આ બાજુ.
પસમાં ઓછા જોઈએ, મોસમમાં વધારે ખોદીમાં આવડા.
કશો વાંધો નહીં, તમે આ બાજુ હાડો. હા
આ દીગો બટાકા છે માં આવડા હલકા. શું હાલતે ચી દાવાનો?
હા, એ તો દામાં તો બધું ટ્રીટમેન્ટ તો આનવી પડે.
હા મારે કહેતા નહીં, સણો સણો કોક નોખો તમે.
હું તો ના
તમે કહો એટલે અમારા બટાકા હવે ફૂલતો જ નહીં માં આવડો.
ના ના, એવું કોઈ નથી.
નસીબ છે ભાઈ તારા, છે ભાઈ તારા નસીબ.
ભીખુભા ઓલા રહ્યા આવે કે?
એટલે આયા તો છે લ્યો, અમુ બધા તૈયાર જ છે હો. એ આવો આવો, લખો ભાઈ કીધા તા.
હા લખો ભાઈ. એ આવરા લખાભાઈ. એ રામ રામ.
એ રોમ રોમ.
મજા?
હવે આ કાકાને બટાકા
આ કાકાના બટાકા
હવે મારા છે.
બતાવાડો તાર.
જો લખાભાઈ, બટાકા એક નંબર.
હા, અમે શાક કરવા કાઢે તો એ હાલ જોતા જ તા.
હા,
જો એ આ જાય બટાકા.
આમ તો મારો બડો સારો ફૂલ્યો હોય તમારે.
બીજે ખોદવા છે.
ખોદવો જ પડશે ને. આ તો હવે તમે શું નક્કી કહેવાય, એક એક ગાડી હોય દુખે.
અને લ્યો એ આ પડ્યા, આ મોય મોય લ્યો ને, આ ખોદે પડે લ્યો.
એટલે લખાભાઈ તમે કોઈ ને અમારે ખોદવું છે. એ
આપણે હું કોઈ નથી. જુઓ છે છે માલ છે ને, જો
ના, વાત સાચી.
આ જુઓ ભાઈ લખાભાઈ,
જુઓ છે,
આ જુઓ તમે, એ આ કોઈ ફરક છે?
ના ના, કોઈ ફરક નહીં.
લ્યો આ જુઓ,
હા તો અરે અમે જોડું ના બોલો.
ઉભો એક ફોન આવે, હું વાત કરું.
લ્યો તો પડે.
હા
આ જુઓ બટાકા છે કે
હલો, હા ભેમા, એ ગાડી અમદાવાદ ભરાવાની હે.
એટલે મત કોણ મત
હોવે હોવે હોવે, એ અમદાવાદ જવાની છે. અને એક બીજો ખેતર હું રાખું છું, હશે 250 કટા જેવું. એ કદાચ થઈને રાજકોટ મોકલો આપણે. હા, સારું.
આ જુઓ શેઠ, ચોય એસકેમ બેસકેમ કોઈ ચીજ નહીં. જુઓ
ખાતર ટીપકી જાય નહીં જુઓ.
ના, બટાકો એક નંબર છે હો તમારું.
ચોય ખાતર દવાની કોઈ ચીજ નહીં. હે
હા,
એટલે અમાર ડોહો રાત દાડો પડી જ રહે ક્ષેત્રમાં, બહાર નહીં નીકળ્યો.
પણ હાલ થોડું મંદુ હેડે છે.
ચમ મંદુ કેવા ભાવ છે?
ભાવ તો આમ તો જો એસકે પાળા હોય ને તો 35 રૂપિયા લે સામે, 135.
હા
હા
ના તો તમારા હારા છે એટલે
હારા છે એટલે જ કહો છો.
145 રૂપિયા આલશું.
એ શેઠ મારા હોમું તો જુઓ યાર, મેં તમે આટલો વિશ્વાસ રાખ્યો એ આ ડોહા હોમું જુઓ.
અલ્યા તમે બટાકું તો જુઓ છે ને, બટાકું તો જુઓ.
અને તમે ખેડૂત છો, તમે હારા, તમે સમજતા નહીં.
હે ચોય ખાતર દવાની નહીં, ચોય એસ્કેપ નહીં, તમે જુઓ ચોય લીલું નહીં,
50 પૂરા કરો, હું પછી વધારે નહીં કરી ગયું.
પતા નહીં. સમજીને સમજીને કરો, સમજીને થોડાક.
52.
એ શેઠ અમારા હોમું જુઓ, તમે
મારું નહીં તમારું નહીં.
મારે પેલા ગાડી ભરાવાની, હાલ તમારે હોમે જ ફોન આવ્યો છે એ બદલે.
ખેડૂત છો, વાત તમારી હાચી, પણ આ ખેડૂત, તમે ખેડૂત છો ને તમે ખેડૂત નહીં સમજો કોણ સમજ છે?
60 60 કરો પણ
60 તો ના થાય, 55 થાય છેલ્લા.
એ શેઠ સમજો સમજો યાર
2 રૂપિયા સમજો, બે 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 રૂપિયા 57 57 કરો પડા.
આટલા જ સમજો. 45થી હડો 57 કર્યા.
અને પૈસાનું
શેઠ.
પૈસાનું આ ગાડી ભરાય ને એટલે 15 દાડા પછી તમને આલી જવું.
હા
એવું છે, તમે તો રોકડા નતા જતા.
મારે એને પૈસા આપવાનું પેલું થાય ને
હા શેઠ રોકડા ડોહાને તો ખર્ચો હમણી.
રોકડા. તમારે કઈ વાત હાસી, પણ હાલ મંદુ હેડે છે એટલે
હા
મારે જો મોમેરું આવ્યું છે અને મારે એનો વેચ છે.
વાત હાસી. મારા પાસે પૈસા હોત નહીં તો તમારે હાલ જોત, પણ હાલ જેવું છે, હાલ મંદી હેડે એટલે વેપારી પૈસા નહીં હાલતા મને.
હમ હમ
પણ શેઠ
એટલે 15 અરે અરે માલ લઈને જાહે. હજી હું અમદાવાદ વાળો તો કદાચ તને આવી જાય ને તો મને 10 દાડા પૈસા આલી જવું.
હા હા પણ શેઠ આ મમેરા કહીને તો બટાકા જ વેચવાય કાશે.
મારે મમેડાની જે 20-25 દાડાની વાર છે, એમ તો 20-25 દાડાની વાર છે, પણ જમવાને એમ ખતર કરજો.
હેડો કોક કરશું તો આગા પાછું કરશું તમારે. 20-25 દાડા વાર છે તો એટલી ઘણા પૈસા આવી ગયા છે તમારે.
હા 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 હા, હેડો તો કાન ખોજીને ભણાવવું પડે.
હવ
અને શેઠ ખર્ચો
હું આવું હો, તમે ભણો.
હે શેઠ, ખર્ચો બધો તમારા ઉપર હશે ને?
હા, મારું ઉપર છે કરશો તો
તો અમારે કાલે કઢાઈ કઢાઈ ના જાણવાના ને?
તમારે ઘટાઈ અને આ કાસ છે ને એટલે અમે ટોલ નહીં મેલા, એટલે તમારે ડાયરેક્ટ ભરાવા પડશે અને એના પૈસા હું આલજી હું.
હા, તો એવું
હોય એ ખર્ચાનું આ ભાઈને કીધું ને, જો કટા હું મોકલાઈ દેવું તમને અને આ તમારી રીતે તમે ભરાઈ નાખજો અને ભાઈ હોજે ટેમ્પો આવી ગયા છે.
આમ બધો ખર્ચાનું તો છે ને. હા બરાબર, એવું એમ, એવું એમ.
હવ
હું કોઈ ખર્ચો નહીં આનો હો, મારા સોખે સોખા 157.
હારું. હા, ના મજૂરિયા ના આલવા પડશે તમારે જે ભરે.
હા હેડો, કોઈ વાંધો નહીં,
હો
શેઠ, અમે ખાલી ચા પાણી કરાવવા, મજૂરી તમારે ટોલના તમારે આણવાના.
ના તોલ ક્યાં આવે છે, ડાયરેક્ટ ભરવાના છે એટલે.
હા શું
હા, એટલે એ તો તમારે હા કાસ છે એ બદલે.
ડાયરેક્ટ ભણવાના તો આપણે હોય છે. ના ના, કોઈ વાંધો નહીં છે, કશો વાંધો નહીં.
હો હા, તમે નીકળો ને હોજે ચારી કાઢવાના છે આજે.
એ હારું હેડો, આવજો હો. એ હા. હે આજ હમણાં આ બધું વઢાઈ નાખો ઝાડ અને કાલે નીકળી જાય.
હા હા, તો કાલ હોજે હું તમને ફોન કર, તમે મને ફોન કરજો, નંબર છે ને તમે કરાવજો ફોન, એટલે હું ડાયરેક્ટ મોકલી દેવું હોય ટેમ્પો.
હોય છે છે. હા
એ હારું હેડો, કોઈ વાંધો નહીં.
હા હા સર મોકલજો એટલે 250 કટા હમાઈ જાય.
હે ભીખુભા, જબર મેળ પડી ગયો કે
ખણખાઈ આવી ગયું હો. માનો બેટું જો તમે તો વિચાર તો કરો, પેલો 135 ના 157 અને
રૂપિયા 50 રૂપિયા મને ફાયદો થાય તમારે.
ફાયદો જ છે કે, અને બધું સુખી સુખું
હા હા, એમ તો કહું 157 રૂપિયા સુખે સુખા વધી તમારે વધારે મને મને
ખરેખર. આમ વ્યવહાર કેવો છે આનો, સારો છે ને
વ્યવહાર મેં ઓલી ફેર તો મને તો આની જતા હતા. હવે હલકાને તો શું હું જવાબદારી શું
એમ?
એ મહેમાન, તમારું નામ શું?
કહું તમને?
નામ તો હું પૂછ્યું જ નહીં.
મારું નામ જીગુબા.
હા જીગુબા.
હા
હા.
એ હારું હેડો, હેડજો હેડજો.
એટલે તમારો હુનો હડો, હું ઘરે આવું છોડો.
એ હાલો, એ હાલો હેડો, મેલ પડી ગયો હો મારો બેટો.
હવે એમ આવડો પણ છે બટાકા એવા છે કે આ દોટ કરે બટાકા.
હવે બટાકા હોનું છે ગોડા તાને,
હા, તાર એસ્કેપ ના એ ખાતર ચીપકી ના પછી ભાવ આને જ કે
અને આ તો ટેબુ ટેબા માવો માલ ઘટાવો એટલે શું કેવું?
વાત હાસી માં આવડે. લુખી જમી ટેબલ લુખા જેવું કહેવાય કે લડો તાર.
એટલે હાડે તાર હવે અહીંયા માનું બેટું હવે જબરી કરી છે મને તો ફોન ઉપાડતો નહીં, ફોન કાપી નાખે છે. આજ તો 20 દાડા છે કે હું 10-15 દાડી આવ્યો પૈસા ને હવે કરવું શું આનું? લાય મને તો મેઘાભાઈને ફોન કરવા દે. હલો મેઘાભાઈ, આ જીગુભા બોલું.
ના પેલા બટાકા વેચે આજ તો 20 દાડા છે, પેલો ફોન ઉપાડતો છે ને વેપારી, શું નામ હતું એનું? લખો. હું એ મારો બેટો ફોન ઉપાડતો નહીં. મારે તો હવે આ હાથ દાડાની વાર છે જ મોમેરાની. મને તો હોમું હિયાટનું આવે છે, ખાવાય ભાવતું નથી. તમે ક્યાં છો? તમે આવજો પણ તમારું મથે મારે ફોન કરો તો ખબર મારી ઉપાડે તો એ હાજીને આવજો હો, એટલે કાં ઉપાધિ થાય વાર નહીં. એ હારું આવો. હા, આનું બેટું વખો કર્યો બનો છે. હવે ભૂલ કરી છે ભૂલ.
અલા શું શું ચીકુબા?
એ આવો, બેહો બેહો.
અલા તમે કીધું તા મારો હમો ફસાણો યાર, મેં તમે હમો સારું કરાવ્યું ને તો ઊંધું શું
ઊંધું પણ તમે એક વખત ફોન તો કરો, મારો ફોન ઉપાડ્યા છે.
તમે કર્યો, તમે કો નહીં ઉપાડતો હવે.
મેં તો એક નહીં હો ફોન કર્યા, કાપી નાખે છે.
એ આ રહ્યો નંબર, ના પાડે, નંબર જ નહીં, એને ફોન જ બનાવે આખો.
ઉપાધિ કરી શકે
લો એક ફેરથી કરો, ફોન સ્વિચ ઓફ જ આવે મારો.
તો અમે કરશે શું?
હવે તો મારું કરી રહ્યા એને ઘરે આપણને તો નહીં ખબર,
તો તમે આવો વેપારી છે, મને પટકાયો. મારે પેલો 135 રૂપિયા કીધા હતા જ, મને છોકે છોકા હો તો આવો જ કે. અને તો મારો કાયમીનો ગ્રાહક હતો, અને એને છોડીને હું તમારી વાજે છોડીને પેલાને બટાકા આલ્યો.
પણ આપણને અલા પણ ભાઈ મન શી ખબર કે આવું થાય. હું તો હમ તાર ફાયદો કરાય કે તું ડબલ મળે 50 રૂપિયા વધારે ફાયદો થાય.
શું ડબલ મળે? આ લાલચમાં તો લોસા માર્યા છે. હવે કરવું શું? મારે મોમેરું આવ્યું છે, આ હાથ દાડે વાર છે.
અમે તો મારે એવું કર્યું ને હડત તો કોન્ટેક્ટ કરતા રહો આપી. શું કરશે કો હવે, કરી રહ્યા આપી તો હવે
હવે કોન્ટેક્ટ તો શું કરો, ઉપાધિ કરી છે.
કરી રહ્યા, કાઠું કર્યો માવડો. આપણે લાલચમાં આવી જવા તાર,
મને તો નહીં પેલા હરજીભાઈને ફોન કરવા જઈએ, કોક કણે કણે
એને ઓળખાણ નહીં હોય
જે હોય હવે અહીંયા બોલાવું તો મને કોક થાય.
બોલાવજે.
મેઘાભાઈ ઉપાધિ થઈ ગયો મને બેટું જેવું કહેવડાયું
લા જીગુબા આપે લાલચમાં આવી જા.
લાલચમાં. હું તો કદી કોઈ દાડો કોઈની વાત ના આવતો, પણ આ વળી તમારી વાત વાપરી પડી. હલો, એ હરજીભાઈ રોમ રોમ, જગુબા બોલો. એ કોમ છે, હવે આવજો.
તમે જ છો? હા, હલો. એ હા, હું આવો પછી કહું હું. હા, વખો કર્યો પડો છે. અરજીભાઈ આવે છે, મને જ કોઈ હોતું જ નથી.
અરજી આખો આવે ને રસ્તો કોક બતાવે આપણને તો કોમ થાય.
મગજ સકરીએ સડી ગયું છે. એ આવો ને અરજીભાઈ,
ચમ હવા હવાનો ફોન કર્યો?
અમારા હવારમાં ફોન બરોબર કર્યો છે તમને. હવે મારું બેટું થોડા છેતરાઈ ગયા છે.
ચમ ચમ ક્ષેત્રના
હવે શું કહું તમને, મેં બટાકા પેલા ખેતરના કાઢીને આલે, ખબર છે ને તમને? તો તમને ખબર છે.
હોય એટલે એ તો કે બટાટા તમે કાઢી તો ખબર છે.
એમાં એવું શું છે કે બટાકા કાઢીને આલ્યા ને એ 157 રૂપિયા બટાકા આલ્યા, ચોખે ચોખા.
હમ હમ એ પણ હત્તાવન છે હેડી છે.
પણ આ તો હવે મારું બેટું મને એ દાડે છક તો પડી ગયો હતો, કારણ કે પેલો બાઇક લઈને આવ્યો હતો ને જૂનું જૂનું.
પણ તમારે જે ગ્રાહક હતો, જે ધિરાણ હતું એને ના હાલો.
પણ એમાં કેવું શું ખબર છે, તિરણ વાળો વેપારી આવ્યો હતો, એને 135 રૂપિયા માજે તો અને બધો ખર્ચો આપણા ઉપર હતો.
હા હા હમ
એ વેપારી મેં કીધું 2 દાડા હું જવાબ આલું ને કેડી પછી આવ્યા તરત ને તરત અહીંયા આવ્યા.
હા,
મને કે ખારો વેપારી છે, હું તમને લવડાવું બટાકા. અને મારો કીધું નહીં તો પાછા એમ પાછા કહેતા હતા.
જોણી તો વ્યાપારી હોય ને, જોણી તો વ્યાપારી એ પૈસા એને આલવા હોય ને એટલે જે ભાવ હેડતો હોય ને એ આપણને કે,
હા, એ વાત તો હાચી છે. હો
અને એને પોહાતું હોય ને તો એ બટાટા આપણે લઈ જાય, નકર લઈ જાય નહીં.
નહીં
ધિરાણ એનું હતું એટલે બટાકા એને આલ્યો હોત નહીં તો દબણ કરીને આપણે પૈસા લાવતા ફાવત નહીં.
હા, હવે
એને કહેવું ના પડે, એમ કાયમ આવતો હોય, ઓળખીતો વેપારી હોય એને કહેવું પડે.
ના કહેવું પડે. આ તો માનો બેટો હું લાલચમાં આવી ગયો અને મને કે
ખોટી લાલચ ના રખવરાય ને.
પણ અરજી કાકા, અમે શું ખબર હે, મેં આજથી 2 વાર પહેલા એના હતા કમ્પ્લેન મારે 10 આ પૈસા નહીં ગયા હતા.
એ તો એક વખત તો હાલે, પણ બીજી વખત ટોપી પહેરીને જતો રહે.
પણ
આજે ભાઈ મારે ઉપાધિ જેટલે સિંહને ખબર છે, હવે મોમેરાની હાથ દાડાની વાર છે.
હમ
મૂળ થોડા ઘણા પૈસા તો વેચ પડ્યો છે, પણ બીજા શું કરવું કહો? લાખ રૂપિયા ઉપરના બટાકા હતો અને ચેવા બટાકા હતા તમને તો ખબર છે ને તારે.
હમ બટાકા તો સારો હતો ને.
અને આવ્યો નહીં દાડે કે 10 દાડા કહો તો 15 દાડા તમારે પૈસા કરી આલે, આ તો 20 દાડા છે.
મારા ફોને નહીં ઉપાડતો, એનો નહીં ઉપાડતો, મારો નહીં ઉપાડતો.
ફોન કોઈને ઉપાડતો જ નહીં.
ના,
કોઈનો નહીં હાવખે બરબર.
કોઈ કોન્ટેક બોન્ટેક છે? કોઈનો કોન્ટેક નહીં.
કોન્ટેક આ વળી ફોન નંબર હતો નહીં, આ વાત થતી, બીજું કોઈ કોન્ટેક
કોઈ નહીં. હવે
ના ના, કોઈ વેપારીનો કોન્ટેક બોન્ટેક નથી કયો એને ભેગો થાય
નહીં.
એવું કોઈ ખબર જ નહીં ને અમને તો.
એવો. તો એવી ખબર ના હોય ને તો એવા માણસને ના બોલાવવાના ને, કોકને વશમાં રાખીને તમે હાલો, તમે સારું કરતા હોય, પણ હવે આવું થાય તો પછી જવાબદારી કરા માથે આવે.
જવાબદારી મારા ઉપર આવી તાર તો હું આટલો બધો ચિંતામાં છું.
મારે તો હાથ દાડામાં અમેરું આવ્યું છે.
મોમેરું તો હવે તમે તો આ સિઝન તો ખોઈ જશો બરોબર.
હા,
મોમેરાને તો ચિંતા મત કરજો, મોમેરું તો કોઈ કંઈ કરશે પૂરો. આપણે હું ટેકો કહ્યું થોડા ઘણો, પણ એ છે ને લાલચમાં કોઈ દાડો આબુ નહીં. બટાકાનો સવાલ નથી, કોઈ પણ માલ આપણે આલો, ઢોર બોર આલો, તો કોઈક વ્યવસ્થિત માણસ હોય ને એને અલવરાય, વસમાં રાખીને અલવરાય.
એ વાત સાચી મારી.
રોકડા પૈસા હોય તો અલગ રસ્તો છે, ને બાકી રાખવાની વાત કરે તો કોઈ આપણે વાહમાં કે કોઈ ગામમાં કે કોઈ જો એમાં જે રસ્યો પચો રહેતો હોય ને એવો માણસ જો કોઈ મોય રાખે તો આપણે પૈસાનો વાંધો આવે નહીં.
નહીં, એ વાત તો સાચી. અને જો તમે હવે કોઈને આવી રીતના કોઈ સલાહ મત આલજો. આ હું તો પેલાને આલો તો જ, પણ આ તો આરે આયા ને હું છેતરાઈ ગયો. કીધું હેલો 157 રૂપિયા છે, આટલો જ ભાવ છે નહીં.
પણ આપણને ખબર પડે કે આટલો બધો ભાવ નથી અને બધું એના માથે રાખે છે, એટલે મને વિચાર શું હોય છે.
આ તો
મને મારો બેટો મનમાં વેમ તો પડી હતી, પણ મારે એક બાજુ મોમેરું હતું બરોબર. મેં કીધું હાલો પૈસા વધારે આવી છે, આપણે ટેકો થઈ જાય 25 રૂપિયા વધારે.
પણ આવું ના ક્ષેત્રવરાય.
હા,
હરજી કાકા દુઃખ નતું, ડોબું હર્યું એવું શું હાલ તો
તો ભૂલ થઈ ગઈ થઈ ગઈ, બીજું શું થાય કો.
પણ એમ કે આ તો જો પેલું તિરણ તો ની ઊભું રહ્યું એમને એમ આ બધું લઈને ગયો અને વળી આ ટોણો આવે છે, એટલે એને તો એ પૈસા તો કાઢવા પડશે.
પૂરે ને તો
વ્યાજે ડબલ થઈ ગયું છે
ડબલ થઈ ગયું, ડબલ હમું તિરણ.
ડબલ કરતા વધારે બે વાર ઊભો નહીં થઈ કો.
બે વાર. અને મોન મોય રહ્યા છે રોજણનું ભૂનનું વર રાખી રાખીને
તો મને ખબર હશે એટલે 3 મહિનાથી એને ખેતરમાં રીત છે બાપડા.
બટાકા તમે જોયા તો ચેવો હતો.
બટાકા તો એક નંબર હતા.
તો આ તો મને દયા કરીને હારા વેપારી બોલાયો, પણ મને શી ખબર આ પગ ઉપર કોડીઓ મારશે.
અલ્યા શું હારો વેપારી, હારો વેપારી કેવડો અલ્યા
એ હારો કેવડો રાય.
હારો ના કહેવાય, પણ હવે
તારે.
જો પેલાને 25 રૂપિયા સસ્તા આલ્યા હોત ને તો હું પૈસા આવી જાવ વહેલા ઘરે, અને હાલ કોઈ ચિંતા હોત નહીં.
એ વાત સાચી ના ગતું ચિંતા ના હોત.
અને હું તો તને એટલા સુધી કહેવા માગું છું મેઘાભાઈ કે છે ને કોઈને આવી રીતના કરવા દેજો જ મત. અને આવા વેપારીથી છેટા જ રહેજો.
પણ આપે હવે અમે સારું કરાવતા હતા.
જેમ હોય જોવાની તો એને આલજો. આ હરજીભાઈએ કીધું એમ.
જોણી તો એને અલવરાય,
હા,
ના કે બીજાને અલવરાય નહીં માલ, સમજો. અને આવું વસમાં રાખીને કામ કરે નહીં તો આપણે ભૂલે આવે. આ તો ઠીક છે ઘરના છે, નાખે તમને એમ કે તમે હવે હાલો, તમે ક્યાં લઈને આવો પૈસા,
એ વાત હાચી.
મારે તો શું કરવું કહો.
તો હવે કરી જાય શું કરો. તો હવે એમ તો કોન્ટેક બોન્ટેક તો છે નહીં. હવે છે ભેગું થવાનું પેલું જોણી તો વેપારી હોય નહીં તો આપણે એની કોક કંઈક
સાચી વાત છે, સાચી વાત છે. મારે હવે હાથ દાડા મારે છે, હું આવું હમણાં હોજે કે કાલે તમારે અહીંયા. હજી મને થોડોક તમે ઠેકો કરો બરાબર, ઠેકો કરો.
તે કોત કર્યું
આ ના કરી મને હવે જે ટોણું છે એ તો પૂરું કરવું પડશે કે તો બીજું શું થાય.
એ તો હવે હાસવું જ પડશે કે.
આ તો હવે શું વાત કરું કહો, એવું થઈને પડ્યું છે.
પણ એ આવી ખોટી લાલચમાં ના આવરવરાય. 5 રૂપિયા બદલે કહીને આપણી બધી મૂડી ખોવા વાળો થાય એના કરતાં 5 રૂપિયા ઓછા આવી હારા, પણ હારા માણસની હારો વ્યવસ્થિત આપણો ગ્રાહક હોય એને ભાઈ આલો બસ માલ. હું આટલું કહું,
ના, એ વાત. હવે આજ દાડા પછી તો કોઈ દાડો ભૂલ નહીં કરું આવી.
5 રૂપિયા ઓછા આવી એ ચાલશે, પણ એ હારા માણસની માલ આલવાનો
ના, 100%.
પણ આ તો આવી શી ખબર કે આ મારો આવું કરશે.
હવે થઈ ગયું થઈ ગયું, બીજું શું થાય કહો. એ તો કોન્ટેક એને કરે રે, બીજું શું તારે
કરે રહેવાનું. કોન્ટેક્ટ જો સેટિંગ આવે તો હવે આ પછી આવી ભૂલ કરજો મત હો.
નહીં કરો. એ સારું હો,
લો જીગુબા,
ને આવો ને મોડા હોત ના આવો લઈ જો હો.
આવું હેડો હમણાં.
તો જીગુબા હવે હું હેડું
એ સારું,
અને હું કોન્ટેક્ટ કરતો રહેવો અને તમે ફોન કરતા રહેજો, જડી જાય તો.
એ હા, એ હા, એ સારું. આ તો હારા ભાઈઓ હતા જે વળી ટેકો થઈ ગયો, ન કે શું કરત, કોને મોટું બતાવત. ભૂલ કરી નાખી ખૂબ મોટી. હું તો એટલું મોણું આવી ભૂલ કોઈ મત કરજો.